ઘરેથી ભાગેલી દીકરીને પાછી લાવવાના બહાને એક તાંત્રિકે મહિલા પાસેથી લાખો રૂપિયા ખંખેરી લીધા. કહેવાય છે ને કે જ્યાં પોતાના કામ માટેનો લોભ હોય તેમની પાસેથી ધુતારાઓ ભૂખે નથી મરતા. રૂપિયા તો ગયા તો ગયા, દીકરીએ ગઈ. ઘરેથી ભાગેલી દીકરીને પાછી લાવવાના બહાને તાંત્રિકે મહિલા પાસેથી લાખો રૂપિયાની ચૂકવણી ખંખેરી લીધી હતી. અમદાવાદ નરોડા વિસ્તારમાં રહેતી એક મહિલાના પતિના અકાળે મોત બાદ બે દીકરીઓની માતાએ જવાબદારી ઉપાડી અને તેમનો વ્યવસાય સંભાળી લીધો હતો. માર્ચ મહિનામાં વિધવા મહિલાની મોટી દીકરી નરોડા વિસ્તારમાં નજીકમાં જ રહેતા એક યુવક જોડે ભાગીને પ્રેમ લગ્ન કરી લીધા હતા, એની માતાની મરજી વિરુદ્ધ અને જણાવ્યા વગર. તેથી માતા ખૂબ જ દુઃખી અને પરેશાન રહેતી હતી. માતાએ દીકરીને ઘણી વખત સમજાવવાનો પ્રયાસ કર્યો, છતાં દીકરીએ ઘરે આવવાથી ઇનકાર કરી દીધો હતો. અને આમેય જ્યારે પ્રેમ લગ્નમાં પુખ્ત ઉંમરના વ્યક્તિઓ હોય ત્યારે તેમને સમજાવવા લગભગ અશક્ય થઈ જતું હોય છે. ત્યારબાદ વિધવા મહિલાએ તેમના ઓળખીતા એક વ્યક્તિ મારફતે એક તાંત્રિકની મદદ માગી હતી. હવે અહીં જ ખરો ખેલ શરૂ થાય છે. અંધશ્રદ્ધાળુઓ હોય ત્યાં ઠગ લોકોને ખૂબ જ મજા પડી જતી હોય છે. તાંત્રિક વિધવા મહિલાને તેમની દીકરી ગણતરીના દિવસોમાં પાછી લાવી આપીશ એમ કહીને વિધવા મહિલા જોડેથી માર્ચ મહિનાથી જુલાઈ મહિના સુધીમાં કુલ 2.75 લાખ રૂપિયા પડાવી લઈને તાંત્રિક અને તેની સાથે અન્ય બે વ્યક્તિઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે આ મામલે વિધવા મહિલાએ પોલીસ મથકે તાંત્રિક સહિત અન્ય ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે અને પોલીસે પણ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આ ઘટનામાં નરોડામાં રહેતી એક અંધશ્રદ્ધાળુ એવી 45 વર્ષીય મહિલા પતિના અવસાન બાદ વેપાર કરીને બંને દીકરીઓનું ભરણ પોષણ કરે છે. ગત માર્ચ મહિનામાં તેની મોટી દીકરી એક વિસ્તારમાં જ રહેતા યુવક સાથે ભાગી ગઈ અને પ્રેમ લગ્ન કરી લીધા હતા. ત્યારથી મહિલા ખૂબ જ દુઃખી અને પરેશાન રહેતી હતી, કારણ કે તે યુવક તેને દીઠોય ગમતો ન હતો અને દીકરીએ તેને કહ્યા વગર આ પગલું ભર્યું હતું. ત્યાંથી તેમની બેન તેમની દીકરીને ઘરે પાછી લાવવા માટેના અનેક પ્રયાસો અજમાવી રહ્યા હતા.
આ દરમિયાનમાં વિધવા મહિલાના એક ઓળખીતાએ વસ્ત્રાલમાં રહેતા એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવી હતી. તે પોતે એક પ્રખર તાંત્રિક હોવાનો દાવો કરતો હતો અને મહિલાની ભાગી ગયેલી દીકરીને પાછી લાવી આપશે તેવી તેણે બાંહેધરી આપી હતી. હવે હકીકત એવી હોય છે કે આ ઠગ લોકો જે અંધશ્રદ્ધાળુઓ હોય તેના મતલબની જ એની ગમે તેવી જ વાતો કરી કરીને એવી રીતે માખણ લગાવીને તેમને બાટલીમાં ઊંડે ઉતારી લેતા હોય છે. બાદમાં તાંત્રિક અને તેની સાથેના બે વ્યક્તિએ મહિલા પાસેથી માર્ચથી જુલાઈ દરમિયાન અલગ અલગ રીતે બહાના બતાવીને વિધિ કરવાના અને તેની ટોળકીએ ટુકડે ટુકડે 2.75 લાખ આશરે ખંખેરી લીધા હતા અને આ અંધશ્રદ્ધાળુ એવી વ્યક્તિએ તેને આપ્યા પણ ખરા. બાદમાં તાંત્રિક અને તેની ટોળકીએ મહિલાના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું. આખરે વિધવા મહિલાએ આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. આવા કિસ્સામાં ગુનેગારોને પ્રોત્સાહન આપવા માટે અંધશ્રદ્ધા રાખીને ગુનો થવા માટેની ભૂમિકા અને એમાં એક ટાઈપની મદદ કરનાર એવા અંધશ્રદ્ધાળુ ઉપર પણ ફરિયાદ દાખલ થવી જ જોઈએ.